પાણી જ દેખાય પણ નકરો. હમ આમે વરસાદ જેવું દેખાય, પરથી કારું વાતાવરણ થઈ ગયું વરસાદનું. Guys, welcome to my YouTube channel. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને મસ્ત મજાના બપોર થઈ ગયા અને vlog ચાલુ કર્યો તો પાણી વરસે વરસાદ તો ચોમાસું ચાલુ થઈ ગયું. તો ચોમાસાનું આગમન થઈ ગયું, વરસાદ ચાલુ છે થોડોક થોડોક. વરસાદની ફૂલ બાકાજી બોલાવવા માંડ્યો છે. ચોમાસાનો પહેલો વરસાદ. જો ફરતી કરે એવો વરસે, આમે એવો વરસે ને આમે જેવો વરસાદ. આપણે ગાડી પલળતી તો અહીં રાખી લીધી, બાકી આમ પાણી હાલતા થઈ ગયો એવો વરસાદ છે. જોધપુરથી તો રખડીને આવતા રહ્યા, અટાણે અહીંયા વરસાદ હે આપણે ઘરે આવ્યો. હો જો ફરતી કરે એવું વાતાવરણ થઈ ગયું વરસાદી ફૂલ. હવે ભલે આવે વરસાદ. હાલ નાવા આવું વારો, મારે જવું નાવા. પાણી હાલતા થયા નથી બરોબર. આ નેવા છે ને ગાયનમાં છે નીંદર ગઈ છે. હમ પાણી જ દેખાય પણ નકરો. હમ નથી. હા, અહીંયા જોઈને કે વારે હવા તો જામફળીને ખામણું તોડી આવ્યો તો ભરાઈ ગયો. કાંઈ ના વયું જાય. મોં પિયા કે કઈ ના ચાલે. નાવું હોય એને તો કેવી રીતે કાઢવું? માહોલમાં જો આપણે રખડી રહ્યા છીએ પાણી કાઢવા. અહીંયા પાણી ભરાઈ ગયું હોય અને પવન એવો આવે રહ્યો, ટાટો પવન છે, ટાટો છાટા લાગે, ટાટું લાગે. અહીંથી પાણી કાઢવાનું કરીએ આપણે. પાછો વરસાદ ચાલુ થઈ ગયો અને આપણે પલળી રહ્યા ભાઈ. વરસાદનો આનંદ લઈ છીએ. જો આમે છે વરસાદ, આમ ફરતી વરસે પીડા મેળી માથે. તો જો ફરતું વાતાવરણ એક નંબર છે, વરસાદી વાતાવરણ હતું. અટાણે જો વરસાદ કોક કોક છાંટા આવે છે. આમ જાજો વરસાદ પીડો આપણે ઓલકો વાતાવરણ અત્યારે થઈ ગયું લીલું છમ. આમ એ વરસાદ જેવું દેખાય, ફરતી કારું વાતાવરણ થઈ ગયું વરસાદનું. આમ ખેતરોમાં કપાસિયા ભરાઈ ગયા છે. આમ એ ફરતી કર આમ વરસાદ ગયો. હવે અહીંયા તો આપણે કોક કોક સાટા પડે છે.
પાણા જે મેળી માથે સીડો હોય વરસાદનો નાવા કા નાવા સીડો ને તું? હે, વરસાદ રહી ગયો હવે તો કે આવશે પાછો. જો મોરલા બોલે રહ્યા, એ અવાજ કરે જો, એ અવાજ કરતા તમને.
ક્યાં? પાણી છે.
ના રે ના, વરસાદ આવ્યો જો, પાણી ભરાઈ ગયા ખાબોચિયાના. તને નાવું આમાં?
કેમાં?
તને ઢહાડવો આમાં, નવરાવો, પછી તું રોઈશ, પછી તને મારવો ધોકે ધોકે વાયડો થાવ ને એટલે બોલે મોરલા.
પછી હે? કેમાં?
હા હા હા, તો પાછું બોલશે હમણાં, હમણાં બોલશે. હમણાં આવતો રાઈલ, હમણાં રમો, હાલો પાણીમાં રમો.